નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number 1 news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા બીઆરસી ભવન ખાતે કચ્છ જિલ્લાની વિદ્યા સહાયકોની ભરતી માટે ફોર્મ ચકાસણી યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ બીઆરસી ભવન ખાતે તાલુકા શિક્ષણ અધિકારી તેમજ અન્ય અધિકારીઓની હાજરીમાં વિદ્યા સહાયકોની ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં કચ્છ જિલ્લાના નિમણૂક કરવામાં આવનાર સહાયકોની ફોર્મ ચકાસણી યોજાઈ હતી, જે માહિતી મંગળવારના રોજ 12 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કપડવણ ગામના ફરિયાદી સાથે તાંત્રિક વિધિ કરી પૈસા ડબલ કરી આપવાની લાલચ આપી 5,66,000ની છેતરપિંડી થઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કપડવણ ગામના ફરિયાદી નરેશ ગામિતને તાંત્રિક વિધિ કરી આપી રૂપિયા ડબલ કરી આપવાની લાલચ મળતા ફરિયાદીએ તેમના મિત્રો સાથે જઈ વિધિ કરનાર બે ઈસમ પરબત બરાઈ રહે તાડકુવા અને હર્ષદ બાપુ નામના વ્યક્તિઓને બોલાવ્યા હતા. તેમના દ્વારા વિધિ કરવાના બહાને ખેતરમાં લઈ જઈ ફરિયાદીના 5,51,000 અને ત્રણ મોબાઈલ કિંમત 15,000 એમ કુલ મુદ્દામાલ 5,66,000 લઈ નાસી જતા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે માહિતી મંગળવારના રોજ 4 કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદન ખાતે જઈ ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના અલગ અલગ ગામના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં હાઈવે નંબર 56માં જમીન ગુમાવનાર ખેડૂતોને જંત્રી મુજબ ભાવ આપવાનું નક્કી કરવામાં આવતા ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં સંપાદન હેઠળ જમીન ગુમાવનાર ખેડૂતો હાજર રહ્યા હતા, જે માહિતી મંગળવારના રોજ 4 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ઉકાઈ ખાતે કુલપતિની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉકાઈ ખાતે જળાશયના પાંજરા પાલન પદ્ધતિથી મત્સ્યપાલન અંગે સેમિનાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં સહકારી મંડળીના પ્રમુખો સહિતના હોદ્દેદારોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી મંગળવારના રોજ 5 કલાકે મળી હતી.
વ્યારા પોલીસે સિંગી વિસ્તારમાં રેડ કરી આંતરરાજ્ય મજૂર રાખી નોંધણી નહીં કરવા ઈસમ સામે જાહેરનામા ભંગ હેઠળ ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લાના વ્યારા શહેરના સિંગી વિસ્તારમાં રહેતા અઝરુદ્દીન અંસારી નામના ઈસમે પીઓપીના કામ અર્થે આંતરરાજ્ય મજૂરો રાખી કલેક્ટરના જાહેરનામા મુજબ તેની નોંધણી નહીં કરવાતા વ્યારા પોલીસે રેડ કરી ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 4 કલાકે મળી હતી.
વ્યારા શહેરના અર્બન હેલ્થ સેન્ટર ખાતે આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના આરોગ્ય કર્મચારી મંડળ વ્યારાના સહયોગથી આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત કચેરી તાપી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રક્તદાન કેમ્પ અર્બન હેલ્થ સેન્ટર વ્યારા ખાતે યોજાયો હતો, જેમાં આરોગ્ય કર્મચારીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું, જેમાં મંડળના પ્રમુખ સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી મંગળવારના રોજ 1 કલાકે મળી હતી.
વાલોડ તાલુકા પંચાયત ખાતેથી ધારાસભ્યના હસ્તે ઈ રિક્ષાને લીલી ઝંડી આપવામાં આવી. તાપી જિલ્લાના વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયાની હાજરીમાં ઈ રિક્ષા વિતરણ કાર્યક્રમ તાલુકા પંચાયત કચેરી ખાતેથી યોજાયું હતું, જેમાં વાલોડ તાલુકાના અલગ અલગ ગ્રામોની ગ્રામ પંચાયતને ઈ રિક્ષા વિતરણ ધારાસભ્યના હસ્તે કરાયું હતું, જેમાં ટીડીઓ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી 2 કલાકે મળી હતી. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ મથક ખાતેથી પ્રમુખ અને ધારાસભ્યની હાજરીમાં તિરંગા યાત્રા નીકળી. તાપી જિલ્લાના માજી સૈનિક સંગઠન દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતા અંતર્ગત તિરંગા યાત્રા દરેક તાલુકા ખાતે કાઢવામાં આવી રહી છે, જે અંતર્ગત કુકરમુંડા ખાતેથી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પ્રમુખ અને ધારાસભ્ય સહિત કુકરમુંડાના નાગરિકો જોડાયા હતા. જે માહિતી મંગળવારના રોજ 2 કલાકે મળી હતી. સેવા સદન સહિતના વિસ્તારમાં અધિકારીઓની હાજરીમાં ગુણવત્તા યાત્રા યોજાઈ. તાપી જિલ્લાના ઉદ્યોગ અધિકારીની હાજરીમાં ગુણવત્તા યાત્રા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં ફરી હતી, જે યાત્રા પ્રથમ જિલ્લા સેવા સદન ખાતે પહોંચી હતી. બાદમાં અધિકારીઓની હાજરીમાં અલગ અલગ વિસ્તારમાં આવેલ એમએસએમઈ ઉદ્યોગોને આંતરરાષ્ટ્રીય ધોરણે તૈયાર કરવાનો સંકલ્પ સાથે યાત્રા ત્યાં પહોંચી હતી, જે માહિતી મંગળવારના રોજ 1 કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોને પણ શેર કરશો અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને નવા અપડેટ સાથે. આભાર.